આગામી દિવસોમાં લોન સસ્તી થશે અને હાલના ઈએમઆઈ પણ ઘટશે. આરબીઆઈએ રેપો રેટ 0.25% ઘટાડીને 5.25% કર્યો છે. આ નિર્ણય 3થી 5 ડિસેમ્બર દરમિયાન યોજાયેલી મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં લેવામાં આવ્યો હતો. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ આ માહિતી આપી હતી. રેપો રેટ એ દર છે જેના પર આરબીઆઈ બેંકોને લોન આપે છે. જ્યારે દર ઘટે છે ત્યારે બેંકો સસ્તી લોન મેળવે છે અને આ લાભ ગ્રાહકોને આપે છે. આગામી દિવસોમાં હોમ અને ઓટો લોન 0.25% સુધી સસ્તી થઈ શકે છે. નવીનતમ ઘટાડા પછી 20 વર્ષની લોન ઉપર ઈએમઆઈ રૂપિયા 310 સુધી ઘટશે. તેવી જ રીતે રૂપિયા 30 લાખની લોન ઉપર ઈએમઆઈ 465 સુધી ઘટશે. નવા અને હાલના બંને ગ્રાહકોને આનો લાભ મળશે. ફેબ્રુઆરીની બેઠકમાં આરબીઆઈએ વ્યાજ દર 6.5%થી ઘટાડીને 6.25% કર્યો. મોનિટરી પોલિસી કમિટી દ્વારા આ ઘટાડો લગભગ 5 વર્ષ પછી કરવામાં આવ્યો છે. હવે મોનિટરી પોલિસી કમિટીએ ત્રીજી વખત વ્યાજદરમાં 1.25%નો ઘટાડો કર્યો છે.